બચાર ગામની સીમમાંથી કરજણ પોલીસે 1 લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. કરજણ તાલુકાના બચાર ગામની સીમમાંથી કરજણ પોલીસે કારમાં લઈ જઈ રહેલ 1 લાખ ઉપરાંતના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રથી મળતી માહિતી અનુસાર, સીમડી ગામ તરફથી પાલેજ બાજુ જતા રોડ ઉપર એક સફેદ કલરની સ્કોડા ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 6 DB 8134માં વિદેશી દારૂ ભરીને આવનાર છે જેવી બાતમી મળતા ખાનગી વાહનમાં બચાર ગામની સીમમાં રેલવે ફાટકની નજીક રોડ ઉપર છૂટાછવાયા ખાનગી રીતે બાતમીવાળા ગાડીની વોચમાં પોલીસ ગોઠવાઈ હતી. દરમિયાન થોડીવાર પછી એક સફેદ કલરની સ્કોડા ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 6 DB 8134 Simdi તરફથી આવતા તેને સ્ટાફના પોલીસ કર્મીઓએ કોર્ડન કરી ફોર વ્હીલ ગાડીની સઘન તલાશી લેતા રોકી ગાડીમાં બે ઈસમો હાજર મળી આવ્યા હતા. પોલીસે ફોર વ્હીલ ગાડીમાં તપાસ કરતા પાછળની સીટમાં તથા ગાડીની ડિક્કીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ 1200 કે જેની આશરે કિંમત 1,20,000 રૂપિયા તથા દારૂની હેરફેરમાં વપરાયેલી સ્કોડા ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત 1,50,000 તથા મોબાઈલ ફોન નંગ બે કે જેની આશરે કિંમત 6,000 મળી કુલ રૂપિયા 2,76,000ના મુદ્દામાલ સાથે ગાજુભાઈ નવસીભાઈ તોમર તેમજ અરસુભાઈ તોમર નાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય એક આરોપી મહેશ રાઠવા નાઓને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.